નમસ્કાર, મારું નામ કૃષ્ણ છે અને આજે હું અહીંયા ઇસ્કોન મંદિર આવી છું, જે ahmedabadમાં છે. અને અહીંયા જે જગ્યા છે ઇસ્કોન મંદિર, એ મારી ahmedabadના જે મંદિર છે એમાંથી મારી એક ફેવરિટ જગ્યા છે. અને બીજું જે એક મંદિર છે કામેશ્વર, જે નારણપુરા છે, એ પણ મારું ફેવરિટ છે. અને આ બંને જગ્યાએ હું જ્યારે બહુ ખુશ હોઉં અને બહુ દુઃખી હોઉં ત્યારે હું એકલા આવ્યા જ કરું. અને તમને હું કહી દઉં કે પહેલાં હું જ્યારે ભગવાનમાં માનતી નહોતી ત્યારે લોકો છે એવું કહેતા હતા, જો તો કેવી નાસ્તિક છે, ત્રણ ચાર વર્ષ પહેલાં. અને હવે હું ભગવાનમાં માનવા લાગી તો લોકો છે એ મારી એવી વાતો કરે કે લે હવે કેટલી ભક્તાણી થઈ ગઈ છે, ભક્તિમાં ડૂબી જ ગઈ છે. અને અમારા જે વાસવાળા છે એ તો એવું જ કે લ લ આ તો ભગવાનમાં પહેલાં માનતી નહોતી, હવે નીકળ્યા ભગવાનના જ તે ફોટા મૂક્યા કર અને હવે ભક્તાણી થઈ ગઈ છે મોટી કૃષ્ણા. તો મને આમ હસવું આવે ને ક્યારેક ગુસ્સોય આવે, પણ એ લોકોને નથી ખબર કે મારો ભગવાનને માનવાનો રીઝન છે એ અલગ છે. અને મને એમ લાગે છે કે બીજી એક ફની વાત કહું કે જે મારા બાપુજી છે એમણે મારું નામ કૃષ્ણા રાખ્યું છે. તો મારા બાપુજીએ જ્યારે કૃષ્ણા મારું નામ રાખ્યું તો મારું નામ છે એ રાશિ ઉપરથી નથી રાખવામાં આવ્યું, મારી રાશિ બીજી આવી હતી. અને મારા નાના જ્યારે આવ્યા તો એમણે કીધું કે આનું નામ છે આપણે હ ઉપરથી રાખશું, એટલે મારું નામ એમ. પણ મારા બાપુજી કે ના, મારે તો નામ કૃષ્ણા જ રાખવું છે. તો ક્યારેક હું તમને મારા નામ પાછળની, મારા બાપુજીએ કૃષ્ણા નામ મારું કેમ રાખ્યું છે એના પાછળની પણ હું સ્ટોરી તમને કહીશ. અત્યાર માટે ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. અને કૃષ્ણા મારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે અને કૃષ્ણા મારો પ્રેમ છે, ફ્રેન્ડ છે, ફિલોસોફર છે, એવી રીતે હું કૃષ્ણાને જોઉં છું. તો ધન્યવાદ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ જગ્યાએ. Thank you so much everyone.